તો હેલો યુટ્યુબ ફેમિલી છે દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છે બધા? મજા મજામાં જ હશે, કેમ કે અમારા વ્લોગ જે જોતા હોય એ બધા મજા મજામાં જ હોય છે. તો મિત્રો મસ્ત મજાની સવાર પડી ગઈ છે, જોઈ શકો છો. તો મિત્રો સવારના વાગી ગયા છે સાડા આઠ, તો મારે નીકળવાનું છે ઓફિસે. તો હું અહીંયાથી નીકળી રહ્યો છું ઓફિસે. અને મિત્રો આજે મારે ચાર હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, એ બદલ બધાનો આભાર. અને હજી તો ચાર હજાર સબસ્ક્રાઈબ થયા છે, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. હજી આપણે દસ હજાર સુધી પહોંચવાનું છે. તો બધા મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારા વિડીયો જોતા રહેજો. તો હું અહીંયાથી નીકળી રહ્યો છું હવે ઓફિસે, કેમ કે ઓફિસે જવાનું થાય છે મોડું. તો બધા મિત્રો વિડીયોની અંદર આગળ સુધી બન્યા રહેજો. હર હર મહાદેવ. તો મિત્રો મસ્ત મજાનો આવી ગયો છે ઓફિસે. તો ગાડીમાં આવતો હતો એટલે વાળ જો ઉડીને ઉડીને ક્યાંક આ રીતના થઈ ગયા. જો હજી આપણે મશીન મશીન બધું હરખું રેડી કરવાનું છે, તો આપણે મસ્ત મજાનું પેલા મશીન પેલા ઓકે કરી નાખવી, પછી પાછો હું તમને મળું. તો મિત્રો વાગી ગયા છે દસ ને દસ વાગે આપણે કાપી નાખીએ છે ચોપન હીરા. જોઈ શકો છો આપણું આ મશીન છે ને આપણો હીરો હાલે છે. આ છે એક લોટ ને આ રહ્યું છે ખાલી બીજું મશીન. તો આપણે આ મશીનમાં હીરા ચડાવવાના છે, પણ હજી લોટ નથી, તો અંદર જઈને લોટ લેવા જવાનો છે પેલા મારે, પછી આ મશીન ચાલુ કરવાનું. જોઈ લો આ મશીન ઓકે કરીને બેસી ગયો છું, જોઈ લો એકદમ મસ્ત મજાનું આ આપણું એક મશીન હાલે છે. હવે બે મશીન આપણે ચાલુ કરવાના છે. ને અહીંયા કાંઈક જો આપણો મસ્ત મજાનો કાચ જોવું આ રીતના છે, જોઈ શકો છો હીરો નીકળી ગયો છે. આપણે મારો એમ ના હીરો ચડાવી દીધો અંદર, આ મૂક્યો, આ ફોકસિંગ કર્યું ને આ મારો સ્કેન સ્કેન થશે, પાંચ દસ સેકન્ડ થાય તો સ્કેન થઈ જશે પાછો. આ થઈ ગયો સ્કેન. હવે આ ઓલે વીરો ફરતો હોય એમ હીરો ફરે. આ પેલા આના છે ને મેળવી નાખશો આપણે મસ્ત મજાનો, પછી કરશે ફોકસ એને હરખું ક્લીન. એક હાથે વિડીયો બનાવું ને એક હાથે હીરો સેટ કરું છું. હાલો આ થઈ ગયો પરફેક્ટ, જોઈ લો. હવે મારશું એન્ટર. ટેબલની સાઈન મારવાની છે. હાલો.
હા, થઈ ગયો કમ્પ્લીટ, હીરો મળી ગયો અને માર્યું એન્ટર. અને ફફડાટી બોલાવો, જોઈ લો મશીન બે ફાર્મ. તો મિત્રો લોટ લઈ આવું પેલા, ત્યાં સુધીમાં તમે બધા મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો, તો જોઈ શકો છો મિત્રો, આપણે બે મશીન થઈ ગયા છે ડન ડના ડન ચાલુ. આમાં હીરો ઉખડી ગયો છે, ઓલામાં હીરો ઓકે હાલે છે. આપણે હીરો ચડાવી દઈએ. જોઈ લો સ્કેન થાય છે. કેટલા વાગ્યા છે ખબર છે? અગિયાર ના હોળ થઈ છે. તો મિત્રો જમીન કરવી મસ્ત મજાના મારા કોઈ બોઈન પાસે આવી ગયા છે. જોઈ લા જો. હા હો, હવે આપણે પાછા છે ને મશીન કરી દઈએ ચાલુ. ચાલુ જ છે પણ આ કીબોર્ડ થઈ ગયા ઠંડા. હાલો આપણે હવે ચાલુ કરી દઈશું. જો ચાલુ કરી દો મશીન હમણાં તકડા.